ઈશ્વરની ગતિ હોય એમ થાય આમાં તો જેથી હાથ એમ કે આ છે નથી થવાની શેઠ એ નથી થવાની એક ફેક્ટરીમાં દાદા આગ લાગી ફેક્ટરીમાં આગ લાગી એટલે એવી એવી લાગી એટલે લાગવા વાળી લાગી કોઈ કેમિકલની કેવી કઈ ફેક્ટરી હશે ડાયરેક્ટ ભડકો જ થઈ ગયો ભડકો તો થઈ ગયો પણ અંદરથી કોઈ કર્મચારી બહાર ન નીકળી ગયો ટોટલ આખી આખી ફેક્ટરી કોઈ માણસ બહાર જ ન નીકળ્યો એનો માલિક સારો માણસ હતો એ સીધો એને જાણ થઈ એટલે સીધો સ્થળ ઉપર આવી ગયો સીધો મીડિયા કે ભાઈ આ ઘટના બની ગઈ છે પણ આની અંદર જે કર્મચારીઓ હતા એ મારા પરિવાર જેવા હતા એનો જે કાયદેસરનો વીમો છે એ તો મળશે જ પણ અમારી કંપની તરફથી દરેકના પરિવારને પરિવાર ને એકાવન એકાવન લાખ રૂપિયા એના ખાતામાં નાખવામાં આવશે આવી જાહેરાત કરી દીધી જે કર્મચારી હતા એની પતંગ ઘી બેઠી બેઠિયું ટીવી તો જ હોય તો એક બેન જોતા હતા ટીવી માં બટા અહીંયા આવ્યું તો એને દીકરાને બોલાવે આ ફેક્ટરીમાં આગ લાગી તાર પપ્પા જાતા થાય એ ફેક્ટરી છે મમ્મી ભગવાનની મરજી હોય એવું થાય ને બાપા અમે થોડું કોઈના હાથની વાત છે પણ કંપની વાળો તો ભગવાન જેવો કહેવાય લે માડી કેવો કેવો લે ઈશ્વરની ગતિ હોય એમ થાય આમાં તો જેથી હાથ એમની કે આઠ એમ નથી થવાની સેઠે નથી થવાની જેથી જે બનવાનું હોય બનવાનું જ હોય ઈશ્વર આજ તો દુઃખ નાખેને બાપા આપણે સહન કરી લેવાનું હોય લાઈવ દીકરા તાર બાપાના ફોટો લાય ફેર છોકરે ફોટો આપ્યો હતો એ વળી ફોટો એ તે જૂનો હતો એમણે અમને એ બેસી બેસીને કાળા ટપકા કરી નાખેલા તી બે નહીં ત્યાં આમ ફોટો હાથમાં લઈને મને આવી નહોતી ખબર મારે ને મારે આને લૂંચવા પડશે એ તમારા આત્માને સદગતિ કરજો તમારી માયા અમે હારું કરશું માયા ભાઈ પ્રોગ્રામ રાખજો તમારા આત્મા ને સદગતિ કરજો દીકરા કઠણ થાય બચા કઠણ થાય દીકરા હવે એક બાજુ એકાવન લાખ નો હરખ દબાવી રાખવો છે એક બાજુ ગયા એનો દુઃખ વ્યક્ત કરવું છે એની વચ્ચે બિચારી હાલી જાય અને એમાં આજે આમણા ધીરે ધીરે જેમ આમ ખોટું ખોટું જે આહુડા લાવવાની વાતો કરે મગર ના આહું જેવું તા એને દરવાજે ટકોરા થયા જા દરવાજો ટકોરા છે આ બેન વળી ફોટો એક બાજુ મૂકીને દરવાજો ખોલ્યો તો ઘું હામો આમો ઉભો ઉભો માવો છોડતો હતો એની પત્ની બાપુ હું થયું ખબર કે આ કદાચ પદ્મન મળવા આવ્યો હોય છે આ સમજાય એની વાત આ બધા ગુજરી ગયા તા ભૂત થઈને નહીં આવ્યા હોય ને એટલે બેને પગમાં જોયું એને કોકે કીધેલું કે ભૂતના પગ અવળા હોય પણ આના હવળા હતા

પછી જે બેન ખીજાના કેદું ને કહું માવા બેન કરો માવા બેન કરો પણ વેસન માંથી નથી આવવું હું કામ માવો એકાવન લાખ નો થયો સાહેબ અને પ્રેમ નો કહેવાય સાહેબ પ્રેમ ની કથા એટલે ભાગવત કથા ભગવાન કૃષ્ણ આપને શીખવે છે કે પ્રેમ શું કહેવાય માં સાથે પ્રેમ કેમ કરાય મિત્રો સાથે પ્રેમ કેમ કરાય દુશ્મન કેવો હોય તો કેમ જીવાય આ એક જ ભાગવત કથા ભગવાન કૃષ્ણ આપણે જીવતા શીખવાડી દે અને એટલે દાદાએ આજે વાત કરી એની ઉપર જ જાવું છે કે ભરોસો રખાય છે એની ઉપર વિશ્વાસ હોય એટલે કાક બાપુની એક કવિતા છે મને બહુ ગમે છે કે તમે મિત્ર રાખો તો મિત્ર સાથે ભરોસો હોવો જોઈએ પતિ પત્ની જીવાત એને સામસામુ વિશ્વાસ ભરોસો હોવો જોઈએ કેમ નોતા ફોન ઉપાડતા બાબુ શ્રાવણ મહિનો આખો મોન હોય ને એટલે મને આમ કારક દેવ બ્રહ્મા વિષ્ણુ અને મહાકાલી અચ્છા ત્રણેય દેવમાં બ્રહ્માજી તો બ્રહ્માજી નું કાર્ય છે સર્જન કરવું તો એના ઘરે કોણ છે ત્યારે બ્રહ્માણી સરસ્વતી જેના ઘરમાં મીઠું બોલવા વાળી ભગવતી બેઠી હોય ને એનો સર્જન થઈ શકે જ્યાં સરસ્વતી જુઓ તમે આપણે આપણી પરંપરા તો જુઓ સાહેબ બ્રહ્મા છે તો જ્યાં સરસ્વતી બ્રહ્મા શું કરે સર્જન કરે પ્રજાપતિ ઉભા બ્રહ્મા નો વંશ કીધો તો ન્યા સરસ્વતી બીજા આપણા ભગવાન વિષ્ણુ વિષ્ણુ શું કરે બધાનું ભરણ પોષણ કરે છે બધાનું પાલન કરે છે તો ઘરે કોણ છે મહાલક્ષ્મી જેના ઘરે લક્ષ્મી જેવી બેઠે ને ભગવતી એ જ બીજાનું પોષણ કરી શકે બાકી કપડા ધોતા ધોતા ભૂલથી જો નોટ ખીચામાં રહી ગઈ હોય એ સોરી લેતા હોય એ બીજાનું પોષણ ન કરી શકે સાહેબ જો આપણી પરંપરા જો બાપ કે ન્યા મા લક્ષ્મી આપ્યા

પણ મારા બાળકો રડે એ મરથી જોઈ ન શકાય દેવતાઓ જે રુદન કરે છે એની પીડા હું જોઈ ન શકું ત્યારે ભવાની બની શકે તો જેના ઘરમાં એવી ભવાની જેવી બેઠી હોય ને સાહેબ એનો પતિ રુદ્ર બની શકે એ મહાદેવ બની શકે અને મને વિચાર દાદા એ આવે અને એટલે ઈશ્વરે માનવનું સર્જન કર્યું આપણે માનવ છીએ તો આપણી એક જ જગદંબા હોય ને એ ત્રણે ત્રણ નું રૂપ ધારણ કરી શકે જેના ઘરમાં આવી ભગવતી ધારે તો એ રૂડુ બોલી પણ શકે સરસ્વતી પણ બની શકે લક્ષ્મી પણ બની શકે ચિંતા કરતા નહીં મારું ઘરેણું વેચી નાખીશ પણ આંગણે અવસર આવ્યો એ મોળો ન કરતા એ લક્ષ્મી બની શકે અને એવું લાગે ત્યારે એમ કે હું હાવ ઢીલા પીડા યાદા વેપ કોઈ લાવો મારા હાથમાં ધોકો હકીકત છે સાહેબ સવારમાં આપણી માતાઓ સવારમાં જોઈએ ને તો એ સવારમાં વી પૂજાળી હોય છે રસોઈ કરતી જાય સ્નાન કરી અને પૂજાપાઠ કરતી જાય રસોઈ કરતી જાય છોકરાને હેલો નાખતી જાય સવારના પરમાં વી હાથે કામ કરતી હોય ફિર સ્વાવચે ચરણ પૂર્ણા છે એક ભાઈ આપણે તો હું તમારી ભેગો છું આપણે ખરેખર ઘરે જા આ આ આવાય વિચારો આવે છે ને તમને એ ઘરના ઘરના એમ એમ કહે છે કે તમે બહુ સારો વિચાર કર્યો બાકી જો હરિદ્વાર ગયો સવાર સવારમાં વહેલા જાગીને ઘરમાં પવિત્ર વાતાવરણ આપણી માવું રાખે છે એક ભાઈ હું તા બેન પૂજા પાઠ કરીને બધું ઘરનું કામ કરીને એમ થયું કે હવે આને જગાડું દી માથે ચડ્યો એટલે આમ જગાડ્યા આમ ઊભા થાવ મારે રસોઈ કરવી હવે એટલે જે રસોઈ કરું ઘડી કે છોકરાને હેલો નાખે તો ઊભા થાવ મારે રસોઈ કરવી તો ઓલો પડ્યો પડ્યો હું કે હું ક્યાં ચૂલા ઉપર હું તો બોલો એને જાગું જ નથી એને હું કરી લ્યો સાહેબ એક છોકરાને સાહેબે ઊભા કરે ઊભા થા તાજમેલ ક્યાં આવ્યું તો ઓલો કે ઊભો થાય દેખા હે સાહેબ કે બે ઈજા સાનો મનો આ આ ગુરુ હામા હામાં બળિયા લેતા હોય એક છોકરાને ને સાહેબ પૂછ્યું બોલ બેટા સત્ય કોને કહેવાય ભ્રમ કોને કહેવાય એટલે કીધું કે સાહેબ તમે ભણાવો હોય સત્ય છે તાર ભ્રમ અમે ભણીએ તમારો ભ્રમ છે આ તો ઘરે તારા બાપ વાહડા લે એટલે આવ્યા વગર છૂટક્યા નથી એક ભાઈ મને પૂછ્યું મને કે મારે ભાઈ જ્ઞાન કોને કહેવાય વિજ્ઞાન કોને કહેવાય અત્યારે વિજ્ઞાનનો યુગ છે અને આ વિજ્ઞાનના યુગમાં મને કે શું આ બધાય સાત સાત દિવસ બેસી જાય આ ટેકનોલોજીનો સમય છે એટલે મેં ટૂંકું જ કીધું કે જ્ઞાન કોને તું કહેશો વિજ્ઞાન કોને કહેશો તાકા કથાઓની બધું જ્ઞાન છે અને આ જે રોકેટ ને પ્લેન ને કોમ્પ્યુટર એ વિજ્ઞાન છે મેં તારો બાપી બધું આમાંથી નીકળ્યું એટલે મેં ટૂંકો દાખલો દીધો જ્ઞાન એટલે જાણકારી દાખલા તરીકે મને જાણકારી છે કે એચ ટુ ઓ હાઇડ્રોજન ઓક્સિજન ટુ ભેગું કરો એટલે પાણી થાય એનું મને જ્ઞાન છે પણ પાણી કરીને પાઈ દઉં છે આ બધું શાસ્ત્રો માંથી સુધી જ્ઞાન હોય અરે એક જણો તો એવો વિજ્ઞાનિક બાબુ નાસામાન આપણું કયો છે ઈસરો માન બધામાં ફર્સ્ટ નંબર નો વિજ્ઞાનિક બન્યું પિસ્તાલીસ વર્ષ તો ભણ્યો અનુમાન પરમાણુમાન રાસાયણિક માન

આ બધું છોડો માણસ શું ના કરી શકે મેં મારી સાત પેઢીમાં કોઈ દી પૂજા પાઠ નથી કર્યો અભ્યાસમાં માં ધ્યાન રાખ્યું ભગવાન કે ગાંડા તારું ગ્યા જન્મનું બેલેન્સ પડ્યું હતું એટલે મેં તને બુદ્ધિ આપી અને તને બુદ્ધિ એ માટે આપી તું જગતનું કલ્યાણ કરી મારી સામે મળ્યો બાવડા સડાવા

હવે રિમોટ તો ભગવાનના હાથમાં થતો મેમરી ઉડાડીએ કે તો આનો બ્રેક મારી ભગવાને રિવસ લીધો તો ઘૂમ ઘૂમ નહોતો કરતો મારો દીકરો ભગવાન કહે શું નામ તારું નેચી કબાઈ એટલે હું પગે લાગીને કઉ બધા કે આવા મહાપુરુષોને પરિવારને હૃદયમાં રાખજો મગજમાં ન રાખતા મગજમાં જેટલું યાદ રાખેલું હશે ને એને ઉડી જતા વાર નહીં લાગે થોડીક એવી ટોકર લાગી જાય ને તો એ ચાલુ રહેશે કાન છે તો બંધ થઈ જશે આંખ બંધ થઈ જશે વાણી બંધ થઈ જશે હાથ પગ બંધ થઈ જશે શ્વાસના સેલા પોઈન્ટ સુધી ચાલતું હોય તો એ હૃદય ચાલતું હોય અને સાથ આપે ને એવા વ્યક્તિને પાછા હૃદયમાં રાખજો મગજમાં નહીં કથા મગજમાં નહીં કૃષ્ણને મગજમાં નહીં આવા મહાપુરુષોને મગજમાં નહીં હૃદયમાં પતિ પત્ની હૃદયમાં મિત્ર હૃદયમાં એટલે મિત્ર રાખવા જેવો હોય તો એ હુળિયો હોય તો નહીં જેને હૃદયમાં રાખશો તો વાંધો નહીં આવે આને આને બન્યું કેવું આને મેમરી ઉડી ગઈ આપણે ઘણી આ કોઈને લાગી જાય તો નથી યાદ શક્તિ બી પછી હોસ્પિટલમાં હું થાય તો આપણે કહે દાદા ઓળખો પણ જો દાદા આ કોણ આવ્યું અરે મોટા બાપુ છે મોટા બાપુ આવા હોય આવું આવું બને એમાં કઈ ખોટું નથી એ થઈ જાય ઘટના બની જાય હવે આને ભગવાનને ઊભું રખેન કહે તો કાય ખબર હે નચ ઊભું જવું તારું નામ નીચે ખબર તારા દીકરા કેટલા છે નેચી ખબર કીધું ને તાર દીકરાનું નામ નીચી કબાજ તાર પપ્પાનું નામ નીચી ખબર તાર મમ્મીનું નામ નચી ખબર તાર મોટ પાપાનું નામ નચી ખબર તારી પત્નીનું નામ ચંપા ભગવાન કે તારી ભલી થાય મેમરી ઉડી છે પણ વાયરસ રહી ગયો થોડો ડૉક્ટર પાસે આપણે તો બે વ્યક્તિનું ખાસ ધ્યાન રાખવાનું ભગવાનનું ડૉક્ટરનું બે નહીં ભગવાનની કફામરજી થાય તો ડૉક્ટર પાસે મોકલે ડૉક્ટરની કફામરજી થાય